સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં જૂની બિલ્ડિંગ છેલ્લા ઘણા સમયથી જર્જરિત થઈ ગઈ છે, ત્યારે બે મહિના પહેલા તેને ઉતારી પાડવાની નોટિસ આપવામાં આવી હતી અને ખાલી કરવાનું કહેવામાં આવ્યું હતું, પરંતુ બે મહિના થવા છતાં પણ બિલ્ડિંગ ખાલી ન થતા આજે કાયદા સંસ્થા દ્વારા એક દિવસીય ધરણાનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરતની નવી સિવિલ હોસ્પિટલની જૂની બિલ્ડિંગ જર્જરિત હોવાને લઈ ગાંધીનગરથી આરોગ્યની ટીમ સુરત દોડી આવી હતી, તેમજ મિલકતનું નિરીક્ષણ કર્યું હતું, જેમાં મિલકત અત્યંત જર્જરિત હોવાનું સામે આવતા બે મહિનામાં ખાલી કરવાના આદેશ કરવામાં આવ્યા હતા. જે વાતને બે મહિના પૂરા થવા છતાં બિલ્ડિંગ ખાલી ન કરવામાં આવતા કાયદા કથા સંસ્થા દ્વારા એક દિવસના ધરણા કરવામાં આવ્યા છે. સુરતની નવી સિવિલ હોસ્પિટલની જૂની બિલ્ડિંગ એકદમ જર્જરિત થઈ ગઈ છે. આ ઇમારતોને તાત્કાલિક ખાલી કરવા માટે કાનૂની નોટિસ આપવામાં આવી હતી. ત્યારબાદ પંદર જુલાઈના રોજ યોજાયેલી બેઠકમાં અધિકારીઓએ આ ઇમારતોને સાઠ દિવસમાં ખાલી કરવાનો નિર્ણય લીધો હતો, જેની સમયમર્યાદા સપ્ટેમ્બર સત્તરના રોજ સમાપ્ત થઈ ગઈ છે. સુરત શહેરની કાયદા કથા સંસ્થાએ આ તારીખ સુધીમાં ઇમારતો ખાલી નહીં થતા આજે એક દિવસ ધરણા પર ઉતરી ગયા છે અને આ માટે પોલીસ પાસેથી પરવાનગી પણ લીધી છે. જો તેમ છતાં વહીવટીતંત્ર કાર્યવાહી નહીં કરે તો મામલો હાઈકોર્ટમાં લઈ જવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
કાયદા કથા ટીમ દ્વારા આજે એક પ્રતિક ધરણાનું આયોજન કર્યું છે, કારણ કે એટલા માટે કરવું પડ્યું છે, આ જે ખંડેર બિલ્ડિંગ છે છેલ્લા નવ વર્ષથી ખંડેર તરીકે જાહેર થઈ ગયેલું હોવા છતાં આજ દિન સુધી એની અંદર ખાલી ખાલી મરામત સિવાય બીજું કોઈ કામગીરી કરતા નથી, કારણ કે આ બિલ્ડિંગ ચાલે એવું પરિસ્થિતિમાં નથી. આ બિલ્ડિંગ ગમે ત્યારે પડી જવાની સંભાવના છે, ટેકા મારીને એને સપોર્ટ કરી રાખે છે. તો આવા સંજોગોમાં આ બિલ્ડિંગ જલ્દી તકે ખાલી કરે એના માટે અમે અમારું ટીમ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને વકીલ નોટિસ પણ આપીને એની અંદર માંગણી કરવામાં આવેલું છે. વારંવાર આરટીઆઈ કરીને માહિતી માંગીએ છીએ, છતાં આ તંત્રનું પેટનું પાણી નથી હલતું. એટલા માટે આજે આ ધરના પર બેસવામાં આવેલું છે. એક દિવસીય ધરના છે. જો આનાથી કામ ના ચાલે તો ઉગ્ર આંદોલન કરવાનું પણ અમારી ચીમકી છે, કારણ કે આ ગરીબ દર્દીઓ એના માટેનો સવાલ છે, એના માટે કોઈ અવાજ નથી ઉઠાવતું. અને અન્ય કોઈ જગ્યા પર કદાચ જો પૈસાવાળા માટે કોઈ આ સ્ટ્રક્ચર હોત, આ ક્યારનું બની ગયું હોત, સુવિધા પણ સારી મળતી હોય, પણ આ ગરીબ માટેનું છે એટલા માટે આ આ બાજુ કોઈ જોતા નથી અને આ બિલ્ડિંગની હાલત રોજ રોજ ખરાબ થતી જાય છે.
Bureau report, S twenty four news, Surat.